બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ શિક્ષણ સમિતિ દ્વારા આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય માર્ગદર્શક તરીકે વિખ્યાત માર્ગદર્શક અને એન્જલ એકેડમી ગાંધીનગરના સંસ્થાપક સામતભાઈ ગઢવી એટલે કે સમ્રાટ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી માતાની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય માર્ગદર્શક તરીકે પધારનાર સામતભાઈ ગઢવીનું શાલ ઓઢાડી, ફોટો ફ્રેમ આપીને સન્માન કરાયું હતું. સેમિનારમાં બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોથી 300થી વધુ નાઈ સમાજના ધોરણ 12 ના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર હાજરી આપી હતી. સામંતભાઈ ગઢવીએ વિદ્યાર્થીઓને જીપીએસસી, યુપીએસસી, બિન સચિવાલય ક્લાર્ક, પોલીસ ભરતી જેવી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કેવી રીતે કરવી, સમય વ્યવસ્થાપન, વિષય ચયન અને સફળતાની કુંચી વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ જાણતા અજાણતા ક્યાંક નાની મોટી ભૂલો કરતા હોય છે તે સમજાવ્યું હતું. સળંગ 3 કલાક સુધી માર્ગદર્શનલક્ષી સ્પીચ આપી હતી અને તે બદલ સમાજના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
હું અત્યારે રેવન્યુ તૈયારી કરું છું અને ભવિષ્યમાં જીપીએસસીની તૈયારી કરવા માંગુ છું. એક વર્ષ. આજના કાર્યક્રમમાં મને જાણવા મળ્યું કે કઈ રીતે તમારે કેવી રીતે તૈયારી સ્ટાર્ટ કરવી અને તમારો કયો વિષય તમારે ઉપર ભાર આપવો જોઈએ. જેવી કે તમારું મતલબ ઘણા બધાને મેથ્સ મતલબ નબળું હોય છે, તે કેવી રીતે તમારે પકડવી એ સબ્જેક્ટની બસ.
પોલીસ કોન્સ્ટેબલ અને થઈ ગયા છે મને 12 મહિના. આજે અહીં ડીસા નાઈ સમાજ શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત જે વેબ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, તેમાં ગાંધીનગરના સામંત ગઢવી જેઓ એન્જલ એકેડમી ચલાવે છે.
હું વનપાલ અને રેવન્યુ તલાટીની તૈયારી કરું છું. લગભગ 12 મહિના જેવું થવા આવ્યું છે. આજના કાર્યક્રમમાં મને જાણવા મળ્યું કે મેં હમણે થોડા થોડા સમય પહેલાં ઘણી બધી એવી પરીક્ષા આપી હતી જેમાં 1-2 માર્ક્સ માટે રહી જતો હતો. આજના સેશનમાં મને સામંત સાહેબ જોડેથી ઘણું બધું શીખવા મળ્યું કે મેં મારા જીવનમાં એવી શું શું ભૂલો કરી જેના કારણે હું રહી જતો હતો, તો હવે હું આગળ એ ભૂલો ના કરું અને એવો મારો પ્રયત્ન રહે કે હું હવેની નેક્સ્ટ ભરતીમાં બને ત્યાં સુધી હું પાસ થઈ જાઉં. અને એમણે એમના જીવનમાં ઘણું બધું એ પણ કીધું કે પરીક્ષા એટલી ઇમ્પોર્ટન્ટ નથી, તમારો પરિવાર પણ તમારો એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, માટે પરિવારને પણ થોડો સમય આપો અને એમની જોડે પણ બેસો.
પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.